ઉભા રહો, કદાચ જાતા નહીં. તમે કહેતા એ હુક્કા નાસી રહ્યો. તે ઝાબા में ડીજે દારૂ ને એવું બંધ થઈ રહ્યું, તે હું ઢોલકી નાચવાની પ્રેક્ટિસ કરતે લો. ચલો તો તમને વીડિયો બતાડું. ચલો દોસ્તો, જય જોહર, જય આદિવાસી. झाबा में डीजे दारू सब कुछ बंद होने वाला है दोस्तों। તો તમને ચાલો એ વીડિયો બતાડું અને વીડિયો को आप
તમે સાંભળજો, આપણા ઝાબુઆમાં એક લાખ રૂપિયા અને એક કિલો ચાંદી અને ડીજે બી બંધ થાય રહ્યો અને દારૂ બી બંધ થાય રહ્યો છે. ગામે ગામના બધા સાંભળવા હારો આવજો મારો ભાઈ. અને બધું દેશ ઘડો તેના આદમીને જેલ જવું પડે. ગામે ગામ થાણે થાણે એસપી સાહેબ બેઠક લી લેતે છે ને ફેર સાંભળતા જાય, નગર વધુ દેજું ન હોય તમને જેલમાં જવું પડે. એની વાતની પક્કી ધ્યાન રાખજો મારા ભાઈ. ઉમાને ચોવીસ તારીખે ગામે ગામના પૂરા જિલ્લાના તડવી સરપંચ, એસપી, કલેક્ટર, વિધાયક બધા આવી રહ્યા, સાંભળવા હારું આવજો મારો ભાઈ. હોમાને ચોવીસ તારીખે. રામ રામ.
नई चैनल हमारे चैनल पर नए हो तो लाइक से सब्सक्राइब कर देना। Thank you. જય જોહર, જય આદિવાસી. ચલો તમને એ વીડિયો બતાડું અને.